દેશના આર્મીના જવાનો માટે સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવશે. દેશના જવાનોને શક્તિ પૂરી પાડવા ગલી મહોલ્લા અને શહેરમાં હનુમાન ચાલીસાનો સમૂહ પાઠ કરવામાં આહવાન કરવામાં આવ્યું છે. જમ્મુ કાશ્મીરના પહેલગામની ઘટનામાં જે નિર્દોષ બહેન દીકરીઓના સિંદૂર ભૂસાયા છે એ ખૂબ જ અસહ્ય છે, જેમાં ભારત વર્ષના દરેક લોકો એક સાથે મળીને દેશના તમામ વડાઓ ભેગા થઈને ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનને જવાબ આપ્યો તે સરાહનીય છે. દેશના જવાનોને ઉર્જા મળે, લડવાની શક્તિ મળે તે માટે સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા દરેકે પોતાના ઘરમાં હનુમાનજી મહારાજની મૂર્તિ રાખી તેલનો દીવો કરી હનુમાન ચાલીસાનો સમૂહ પાઠ કરવા આહવાન કરાયું છે.
ઓપરેશન સિંદૂર ચાલી રહ્યો છે, વારંવાર પાકિસ્તાનની અવળચંડાઈ, ભારતનો જડબાતોડ જવાબ, શું કહેશો?
આજે પહેલગામની અંદર જે ઘટના ઘટી, જે નિર્દોષ બાળકો અને ઘણા બહેનો દીકરીઓના સિંદૂર ભૂસ્યા, ઘણા માતાઓ દીકરા વગરના થઈ ગયા, એ ખૂબ જ અસહ્ય છે. ત્યારે ભારત વર્ષના દરેક લોકો એક સાથે મળી અને આપણા દેશના તમામ વડાઓ બધા ભેગા થઈને જે ભારતે પાકિસ્તાનને જવાબ આપ્યો છે જડબાતોડ, એ ખૂબ સરાહનીય છે. આજે ભારતની અખંડિતતાના દર્શન આપણને થઈ રહ્યા છે. આજે દેશનો એક એક નાગરિક જાગૃત થઈ ગયો છે. ત્યારે હનુમાનજી મંદિર સાળંગપુરે આજે ખાસ આહવાન કરીએ છીએ કે આપણે બધા જ આ દેશના જવાનો માટે, આપણા દેશના જવાનો માટે આપણા ઘરની અંદર હનુમાનજી મહારાજની છબી રાખી અને આજે સિંદૂર ઓપરેશન સરકારે કર્યું છે એને વધાવીએ, એને ઉર્જા મળે, એને શક્તિ મળે, એને બળ મળી રહે અને અસામાજિક તત્વો સામે લડવાની શક્તિ હનુમાનજી મહારાજ પ્રદાન કરે. એના માટે આપણે બધાએ હનુમાનજી મહારાજની મૂર્તિ રાખી, એક તેલનો દીવો કરી અને એક હનુમાન ચાલીસાનો પાઠ કરી સમૂહ પરિવારમાં કે ગલી મોલ શહેરમાં બધાએ સમૂહમાં પાઠ કરી એનું પુણ્ય અને ફળ આપણા આર્મી જવાનોને આપવાનું છે. તેમજ જે આ પહેલગામની અંદર મૃત્યુ પામ્યા છે, જે ભોગ બન્યા છે, એમને પણ આ ફળ મળે એ હેતુથી વડતાલ સંસ્થાએ આ સુંદર મજાનું આયોજન કર્યું છે. સાળંગપુર હનુમાનજી મહારાજના દરબારની અંદર પણ આજે સંધ્યા આરતી બાદ જેટલા ભક્તો હશે એ સમૂહમાં શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરી આપણા દેશના આર્મીઓને આ પુણ્ય અર્પણ કરશે અને એની માટે સુંદર મજાનું રાજોપચાર પૂજન પણ આજે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આર્મીઓના રક્ષા માટે એમને શક્તિ મળે એના માટે આજે અમે કરવાના છીએ.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.